નહીં, પહેલા તું બોલીશ કે હું બોલું?
પહેલા તમે બોલો.
હું બોલું?
હા.
ઓકે, સો હાય ગાઈસ, તમને બધાને અમારા જય શ્રી કૃષ્ણ. અને આજે અમે અમારી એક સ્પેશિયલ બ્લુ કલરની કાર, જે અમારા નાનાજી, આ કોપી છે નાનાજીની, અમારા નાનાજી, અમારા નાના અમરેલીથી, ઇન્ડિયાથી એક સ્પેશિયલ કાર લઈને આવ્યા હોય અથર્વ માટે, અને એ બહુ જ સ્પેશિયલ છે અથર્વ માટે. અને અથર્વ આજે અનબોક્સિંગ કરશે, હે ને અથર્વ?
હા.
ઓકે, અને હવે અથર્વનો ટર્ન. અથર્વ, તું શું બોલીશ?
ધમ ધમ.
ધમધમદા. હવે ધમધમદાનો એક મિનિંગ છે પપલિયારે. ઓકે, જ્યારે પણ તમે ભાઈ બહેનનો પ્રેમ જોયો તમે? ઓય મારા બાપા યારે, અમારા જમાનામાં તો આવા પ્રેમ નહોતા કાંઈ. બાધા બાંધીને એકબીજાની માથે ચડતા. એ બોસ હોય, બોસ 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 જીની હોય. ઓકે, હા બસ, હાલો, હા.
તાલી પાલો, તાલી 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 તાલી
બસ બસ બસ, આપણે બ્લુ કારની આપણે અનબોક્સિંગ કરવાનું છે.
તાલી. હા.
નાનાએ મોકલાવી છે ને એ ઇન્ડિયાથી એમનું, બરોબર છે? ઓકે, અને એમની સાથે સાથે અથર્વ પણ એ પણ દેખાડશે કે અથર્વની પાસે કેટલી બધી કાર હોય છે. અથર્વ પાસે કારનું કલેક્શન છે અને અથર્વની એક સ્પેશિયલ કાર પણ છે. Atharva, Atharva, tell us about your dream car.
Green
તારી dream car, not a green car, dream car કઈ છે? તારે કઈ કાર લેવી છે મોટા થઈને?
Green car, blue car, green car, બે કાર લેવી છે.
બ્લુ કાર અને ગ્રીન કાર, પછી કઈ બ્રાન્ડ લેવી છે? કઈ બ્રાન્ડ લેવી છે?
બ્રાઉન.
અરે ક્યુ મોડલ, ક્યુ મોડલ, કઈ કંપની?
બ્રાઉન પણ બ્રાઉન.
એમ અરે એમ કહું છું, કઈ કંપની લેવી છે બાબુ? કઈ કંપની?
દમ દમ દવાલી.
તારી ફેવરિટ કાર કઈ છે? બોલી જા હાલ.
બ્લુ અને ગ્રીન અને બ્રાઉન અને રેડ.
ઓકે, અને એ બે દો ઉભા લેજે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહેજો. અમે પાછા આવીએ છીએ, મનામણા કરીને પાછા આવીએ છીએ. ઉભા જ રહેજો, ત્યાં ને ત્યાં ઉભા રહેજો.
<laughs> તો પાછા આવી ગયા છીએ અમે અને અમારા મનામણા થોડાક મોંઘા પડે છે. અહીંયા યુકેમાં 3થી 4 પાઉન્ડમાં થાય છે ડાર્ક ચોકલેટ આપીને. એ સિવાય અમે અમારા અહીંયા ટેણિયા યુકેના માનતા નથી કાંઈ. એની કરતાં તો અમારું સારું હતું, અમારા મા બાપ સારા હતા. રાતે એ તારે રોવાનું થાય તો બે બીજી નાખે, રોવાનું બંધ કર, રોવાનું બંધ કર, નહીં તો હજી એક બીજી નાખું છું, એમ કરીને મફતમાં પતાવી દેતા. હા, અમારે 4 પાઉન્ડમાં પડે છે આ છુનકોતમાં. બહુ મોંઘા થઈ ગયા છે આજકાલના છોકરાઓ. હાલ અથર્વ, હવે આપણે ધંધામાં ધ્યાન દઈએ. આવી જા હાલ અહીંયા.
Yeah.
તું હવે મને એક સવાલનો જવાબ આપી દે.
Huh?
તું ડેઈલી રાતે કઈ કાર જોવે છે યુટ્યુબમાં?
Blue tar.
Blue કલરની કઈ કાર, એનું નામ શું છે?
Green tar.
Green કલરની કારનું નામ શું છે એમ કહું છું. તું નામ કહી દે ને એકવાર બધાને, એટલે બધાને ખબર પડે કે તારી ફેવરિટ કારનું નામ શું છે.
Green tar.
Green કલરની શું નામ છે? તું યુટ્યુબમાં શું સર્ચ કરતો હોય?
Blue tar. એવી નવી ટાર, બ્લુ ટાર એટલે નવી ટાર નિશાન ટાર હોય.
એ નિશાન કશકાય તો પાપાની કાર છે, તારી કાર કઈ છે એમ કહું છું.
મારી ટાર ક્યાં પઈ છે નવી ટાર?
એ પાપા યાર,
મારી નવી ટાર ક્યાં પઈ છે?
હું એમ કહું છું કે તું યુટ્યુબમાં તું શું સર્ચ કરે છે ડેઈલી રાતે? કઈ કારનું તું સર્ચ કરતો હોય? હું તને યુટ્યુબ આપું ત્યારે તું શું સર્ચ કરતો હોય? કેવી કાર સર્ચ કરતો હોય?
દમ દમ વાલી.
હે મહારાજ, યુટ્યુબમાં તું કઈ નામનું સર્ચ કરે છે ડેઈલી રાતે? તારી ફેવરિટ કાર કઈ છે?
વેદા, વેદા, નો.
આ વિડીયો ચાલુ છે, વ્લોગિંગ ચાલુ છે, પ્લીઝ. કઈ કાર તું સર્ચ કરતો હોય બધાને કહે તો ખરા.
દમ દમ દાવાલી.
હવે તો હજી એ સિક્રેટ રહેશે, બરોબર છે?
દમ દમ દાવાલી.
એ મારું અને અથર્વ તરફથી એક સિક્રેટ છે કે અથર્વની કઈ ફેવરિટ કાર છે એ હજી તમને નહીં ખબર પડે. એ હજી હા, એ હજી થોડાક વિડીયો પછી તમને ખબર પડશે, એ સિવાય તમને ખબર નહીં પડે, બરોબર છે?
મારી તાર દમ દમ દાવાલી છે.
અને ત્યાં સુધીમાં આજે હવે અનબોક્સિંગ તો અમે કરી નાખ્યું છે આ રોવા ધોવામાં, બરોબર છે? રિમોટ પણ થોડુંક તૂટી ગયું છે, બરોબર છે? એટલે હવે અમે તમને કાર કેટલી સ્પીડમાં ચાલે છે ને એ દેખાડશું, બરોબર ને અથર્વ?
હા,
ડન છે. અને અથર્વની કેટલી કાર છે એનું કલેક્શન એ દેખાડશું.
નવી તાર બહુ મોટી છે.
બહુ મોટી છે. અને નવી કાર્સના કેટલા રૂલ્સ હોય?
બહુ બધા રૂલ્સ હોય.
બહુ બધા રૂલ્સ હોય, તમને ખબર છે. પેલો વેલો રૂલ્સ શું હોય કહી દે હાલ.
શિવતામાં બી બહુ બધા રૂલ્સ હોય.
પણ રૂલ્સ શું હોય પેલો વેલો એ તો કહી દે.
દમદમ દાવાનો.
ધમધમધા, પેલો વેલો રૂલ્સ ધમધમધા, ધ્યાન રાખજો તમે. બીજો રૂલ્સ શું?
દમદમ દાવાનો.
બીજો રૂલ્સ એ ધમધમધા હોય છે. ત્રીજો રૂલ્સ?
દમદમ દાવાનો.
ત્રીજો રૂલ્સ એ ધમધમતા વાળો. અને ચોથો રૂલ્સ કહી દે હાલ.
દમદમ દાવાનો.
ધમધમતા વાળો. એટલે ધમધમતાનો મતલબ શું છે એ હું તમને કહી દઉં. તમારે તમારી રીતે ઇમેજિનેશન કરી નાખવાનું કે ધમધમતા અથર્વ ધમધમતાના થ્રુ શું કહેવા માંગે છે, બરોબર છે?
વેદા વેદા મોટી.
જ્યારે અથર્વ એ તમને એક્સપ્લેન નહીં કરી શકે કાંઈ પણ વસ્તુ, ત્યારે અથર્વ એક બોલી નાખશે ધમધમધા. એટલે તમારે ત્યારે ઇમેજિનેશન કરી નાખવાનું કે અથર્વએ આ બોલ્યું. ઓકે ઓકે ને અથર્વ, હું બરોબર જ જાઉં છું ને?
હા, ક્યાં?
ક્યાંય હું આડાહવળો થતો હોય ટ્રેકમાં?
તમે મારી નવી તેમ ગમે તેમ લઈ જાઉં છો પાપા.
હોય મારા બાપલિયારે. આજકાલ અમારા ઘરમાં આ બહુ મોટો પ્રશ્ન છે કે પાપા તમે મારી કાર કેમ લઈને જાઓ છો? ચુણિયા તું હજી પહોંચી તો હકતો નથી, ચડી ચડી તે મારે પહેરાવી પડે છે ડેઈલી. નેપી રાતે મારે પહેરાવી પડે છે. હાલ હાલો, હવે અમે તમને કાર દેખાડીએ.
તને આજે પાપા.
હાલ ને બાપુ, હાલ ને કાર દેખાડીએ જલ્દી. એ કાર દેખાડવાની હોય બધાને.
હા, મોટી તા.
મોટી કાર દેખાડીએ. હાલો, એક જ મિનિટમાં,
હા, એ તો મીટિંગમાં
2 મિનિટ 2.
બધી મારી તાર છે.
એવું છે?
હા.
અને બધી કોને કોને કાર આપી છે એ યાદ છે તને?
આજ પાયે અમારે અમારી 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 મારી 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 મારી.
અરે એમ તો બધી અમને ખબર છે ભાઈ સાહેબ, આ તો બધી તારી જ છે. ઓહો હો હો, કલેક્શન તો જો, ગજબ ગજબ કલેક્શન છે અથર્વ પાસે. વાવ, ઓહો, અને આ truck, oh my fitness, wow. ઓહો, એવું છે, લોરી નીચે પણ થાય છે.
હા.
અને આ બધી બધી ઇલેક્ટ્રિક હોય બધી કાર?
હા,
ઓહો,
જોરાથી લાઈટ થાય.
એવું છે?
હા.
તો આમાંથી તારી ફેવરિટ કાર કઈ છે અથર્વ, એ તું કહી દે હાલ બધાને.
આટા.
ઓહો, આ છૂનું મૂનું આ તો ક્યાં પણ રહી. ઓકે, આ કાર તારી ફેવરિટ કાર છે?
આ. હા.
અને એ કારનું નામ શું છે કહી દે બધાની સામે.
નિશાન થાય.
ઓય મારા બાપલિયા રે, એ તો પાપાની કારનું નામ હોય, નિશાન કહી શકાય.
હા, મારી યા બાય બાયની દરે પડી છે પાછા હું સાયકલ પર ચલાવું છું યા પડી છે.
ત્યાં પડી છે?
હા, મારી નોબિતા.
ઓકે, એવું.
નોબિતા તે નિશાન કશો થાય.
નિશાન કહી શકાય નવી કારનું નામ હોય અને નવી કારમાં નવા નવા રૂલ્સ હોય.
બાપા.
રાઈટ.
આમ તો.
ઓકે, નાવ અથર્વ, નાનાએ કઈ કાર આપી હોય ઇન્ડિયાથી?
ઇન્ડિયાથી મેં આ કાર લીધી હતી, આ.
ઓકે.
વ્હાઈટ.
એ વ્હાઈટ કલર. અને નાનાએ કઈ કાર આપી હોય આમાંથી?
આ કાર.
એ કાર આપી હોય.
હા.
તો હવે એ કારને આપણે બધાને ચલાવીને દેખાડશું.
હા.
ઓકે.
હા.
Let's go દેન, લઈ લે, ચાલ.
It's my car here. Right?
ઓ ઓ બાપલ્યા રે, આહા.
Uh-oh.
Uh-oh. એક મિનિટ.
It's dum dum da.
અરે, I know it's દમદમદા, એક મિનિટ.
It's dum dum da.
અરે એક મિનિટ ભાઈ સાહેબ, પ્રભુજી, સબ્ર કીજીએ પ્રભુજી. તો આજે તમે જોયા સેક્સી કાર નાનાએ આપેલી ઇન્ડિયાથી, બરોબર છે? નાના, જોઈ લેજો તમારી કારને. હજી અથર્વ હજી એટલું જ યાદ કરે છે, બરોબર છે? ઓકે, નાવ હવે રાત પડી ગઈ છે. અત્યારે નહીં, અત્યારે નહીં. હવે પહેલાં આપણે બધાને બાય બાય કહી દઈએ.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
જોયું, કાર ચલાવવાની ઉતાવળ.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
ઓકે, તો
Bye bye, જય શ્રી કૃષ્ણ. Bye bye, જય શ્રી કૃષ્ણ.
કાલે મળશું એવું તો કહી દે.
કાલે મળશું.
એક નવા બ્લોગ સાથે, એક નવા
એક નવા ફોન, નવા
એક નવા ફોનમાં નવા વ્લોગ સાથે.
લોસાતું.
ચાલો, બાય બાય.
ચલો, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કીચી કીચી કીચી, બધાને કીચી.